અલ્યા પાડતો નહીં લ્યા. એવો ને હાલવા આલ્યા.
ઓ કાકા,
હા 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 સાહેબ,
શું આલ્યું ને?
કશું નહીં આવ્યું, કશું નહીં આવ્યું.
હાથ બોલો છો,
માની ચોકન ભાઈ, હા કશું નહીં આવ્યું, કશું નહીં કીધું સાહેબ.
કશું નહીં આલ્યું? હા તો કોક કીધું તો છે કે નહીં? અરે કોક કહેતો તો શું કીધું કો?
તમને ભાઈડા એટલે એનો નાહી ગયો છે અને કોણ હતું એ મને નથી ખબર.
હાથ તો બોલો, ખબર નહીં તમને?
હાચું કહું, હાચું હાચું. હા અરે જો હલવાઈ જરા ને મને.
ઓ કાકા, આ ઘર કરના છે બધા
એ તો અમારા સાહેબ.
તમારા છે?
હા,
તો એક કામ કરો, હાલ તરત બધાને બહાર કાઢો અને હાજર કરો.
ચમ સાહેબ?
હા એ બધું હું પછી કહું છું, તમે હાલ એવું બોલાવો બધાને.
પણ કહો તો ખરા.
હાલ કેવું નહીં મારે, તમે પેલા બોલાવો છો.
હારું સાહેબ, હું બોલાવું, તમે બેહો ખુરશીમાં. બે હું બોલાવું.
લે લાય મારું હોય મન પેલા જડી તું દે, આવતું ના કરે.
કે હું કામ પેલા ના આયા? પેલા આબુ તું પકડવા
પણ પેલા કાઈ ઠેલી મેં પાડી હતી, પડીને આવતો ના કરે કે આટલા આલો.
જોજે બાબા. પેલા મેં પકડ્યું, છેલ્લે છેલ્લે આયા.
ઉભા ઉભા ઉભા, તમે ઝઘડો ના પેલા હું સમજ જોજે હું હ. લે આ તો કાચનો દડો હો. ઉભો રહેજો અંકલજી.
ચમ ભેગા કર્યા છે?
હા.
હવે હોભળો મારી વાત તમે બધાએ, કે મારા તમને કોઈ રિમાન્ડમાં લેવાના નહીં, કે નહીં તમને કોઈ સજા કરવાની, કે નહીં તમારા ઉપર કોઈ કાર્યવાહી કરવાની.
હા,
ખાલી મારે તમારી પૂછપરછ કરવાની છે.
શેની?
શની?
હા.
હવે હોભળો મારી વાત, કે એક ભાઈ ચોરી કરીને દોડ્યો છે અને લગભગ એના પાછળ હું ઘણું દોડ્યો, પણ આટલામાં આવ્યો અને ગુમ થઈ ગયો છે.
હા, હા, હા.
એટલે તમારા કોઈને હંગર્યો હોય તો મને કહી દો.
ઓ સાહેબ, જેવી વાત કરો તમે, ચોરને કોઈ હંગરે?
હા, અને સાહેબ અમારા મહેલામાં તો કદાચ કોઈ ચોરી કરીને આવે ને તો એના પગ અમે ભાજી નાખે છે.
હા
ઓય
આજે હાથો નહીં મિલતા.
હા, હોભળો મારી વાત, કોઈ હંગરે નહીં, પણ પોટ લાખનો હીરો હોય અને લાલચમાં આવીને મોણો હંગરે તો
ઓય લાખનો હીરો.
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 હા હા, પોટ લાખના હીરાની ચોરી કરી છે. અને જો તમે કોઈને હંગર્યો હોય ને તો હજી કે કહી દેજો, નકર જો પાછળથી ખબર પડશે કે તમારા કોઈને હંગર્યો છે તો એને ચોર કરતી ડબલ સજા પડશે.
હા, ના ના સાહેબ હો, વાપરો મારી વાત. અમે અમારા ઘેર એવો કોઈ એલફેલ મોણે નહીં પહેવા દેતા અને ચોરને તો હમુર તો પહેવા દેતા હશે.
હા, નહીં પહેવા દીધો એમ નહીં?
ના
ઓ કાકા, તમે તો જોયો છે, તમે જોયો છે એ ચોરને.
હે સાહેબ સાહેબ એટલે એમાં કેવું છે ખબર છે? જો એનો ચોર મને ભીસકોણો હતો, બરાબર છે, અને કોક કહેવાય જતો હતો પણ તમને ભાડી ગયો ને એટલે હીરો નાહી ગયો.
એમ હું એમ નહીં કહેતો, તમે હજી સાચું બોલો કે તમને એને કોઈ વસ્તુ આલી છે?
હે હે ના નથી હા તો
નહીં આલી? સાચું બોલો છો ને? જો કાકા પછી ખબર પડશે ને તો ભારે સજા થાય.
પણ નથી આજે હાથ કહું છું સાહેબ.
એ ફૂમતા કાકા, બદમ જેવું મોટું કર્યા વાળા જેવો સાચું કહી દો, તમે બધા ફસાવશો.
અહીંયા પટલી બંધ થઈ જાય કે મેલો મને બે અમને નમને ની બધી બોલતો નથી
નહીં મેળવી કોઈ.
એ એ ઓભળો, અને તમને કહું છું કે એ ચોરને કાળા કલરનો લુગડો પહેરેલો છે, બરાબર? તો એ ચોરને કાલ સુધી તમે ભેગો કરશો મને તો તમને પચાસ હજાર ઇનામ આલવામાં આવશે.
એટલે સાહેબ, અમે એ ચોરને ગમે એ જોવા બરોબર, આમ પકડીને તમારા જોડે હાજર કરો, તમને ઇનામ મળશે ને.
હા હા, કાલના દાડામાં તમે ખાલી હાજર કરજો જેને પણ હંગર્યો હોય તો તો પચાસ હજાર ઇનામ આલવામાં આવશે. અને પછી જો તમે જાહેર કરશો ને તો સજા કરવામાં આવશે.
એ તો સાહેબ, પણ જેને હંગર્યો એને સજા થાય,
હા,
હા,
કોક લાઈન હાજર કરે એને શેની સજા થાય?
ત્યાંની પછી.
હાજર એટલે કાલના દાડામાં જ. કાલ હું તપાસ કરવા આવ્યો. શું કીધું? સમજી ગયા ને બધા?
હા હા
એ ફૂમતા કાકા, ચોકડ તમને ટકરાણો થઈ રહ્યો ચોર.
હે ભાઈ આપણે કોઈ ખબર જ નથી.
એ એ એ ઈ બધી વાત જવા દે. ચોકણ હાથ માર્યો છે, સાચું બોલ. હા, ચોકણ તે હાર્યો પાંચ લાખ નો હાથ માર્યો, સાચું બોલો લે બે જણા.
આનો હાથ અલ્યા એ સાહેબ ગોડાથી કાળા કલર ના લુગડા પહેરેલા છે, મારી શકલ સાહેબ નહીં ઓળખતા.
હવે
તાણે તું હોય તો કાલે લુગડે પહેરી.
હા,
મારા ફૂમતા કાકા, અમે બે દાડાથી બહાર હતા બે જણા.
અલ્યા તમે ગોમના સોર છો એટલે તમને કા છે
હા
અલ્યા હરીજી, ચોર છે પણ આટલી બધી ચોરી અમે ના કરીએ કે ભલા આદમી.
હા કાકા, એટલે હું પાંચ લાખ નો હીરો સોરી અને કાળા લુગડા ઘેર બદલી અને વાયકણ હું આવતો રહ્યો.
સાહેબ? અમે ચમ કબૂલ ના કર્યું તે?
લે તો બતાની
અરે
આ ક્યાં કાકી બોલાવા આ હતા પૂછો.
બોલે તો હા સાહેબ.
અરે મારી વાત વાપરો ફૂમતા કાકા, બંધ થઈ ગયો. હરીજી, અમે બે દાડા ચોકણ હતા, તમને ખબર નહીં? માર હાળીના અહીંયા વિવમ જાતા.
તમારે તો હગા ચો ઓછો છે,
અરે ભાઈ,
એટલે એમ નહીં, તમે આમાં ફસાવાનું ચમ કરો છો?
તે ગોમના સોર છો એટલે તમારું પર આરોપ નાખે છે.
હવે ચીરાદાર તારા ઘેર
હરીબા, એ હરીબા, સબૂત વગર કોઈ ના કહેવાય. શાંતિ રાખો તમે.
હમણાં અત્યારે ઊંધું થાય જીવાજી હમણાં પછી.
બધું હોય તો પોલીસ સ્ટેશનમાં જઈને લખાઈ દે કે હરીભાઈ સુરને હંગર્યો હતો.
હા,
ફૂમતા
હા શું છે?
જે હોય સાચું બોલી જાજો હો.
મન કશું નથી ખબર ભાઈ, સાચું કહું છું.
હજી કહું છું, જે હોય સાચું બોલી જાજો.
ના કશું કરે કાઢ્યા છે.
કશું કોઈ કરવું નહીં.
એમ ને તમને હિસકાણો તો મોઢું જોયું તું?
વાત ના ના ના
મોઢું જેવું હતું.
અરે ફૂમતા કાકા હમણાં આવો તમે, તમે આગારો લ્યા.
મોઢું નહીં જોયું ભાઈ.
હું આગારો હું એને સમજાવું. ફૂમતા કાકા હું શું કહું છું, હાથ તો બોલજો, તમે એનો ઓળખો છો લગારે?
હે હે મન ખબર જ નહીં,
ઓમતા કાકા, આપણે ગમે તે મોણા હિસકણો હોય ને તો એની શકલ તો આપણે જોઈ હોય.
મેં જોયો જ નહીં,
લ્યા ડાબલી મુઢા તાણ શું તું ઓર રાખે છે? આમ તો આખા મલક ની ઓર રાખે છે.
એ વાભળો, બે જણા કો લાલ પાણ કરશો ભૂમતા કાકાની કદાચ સુર પકડા તો બધાનો ભાગ રહે પચાસ હજાર માં.
હા, કાયદેસર.
હા
અરે સાહેબ, ચોખ્ખું કઈ જશે ને પચાસ હજાર માં ભાગ રહે.
હા,
આપણે જોયો જ નહીં.
આપણો બધાનો ભાગ રહે ચમ.
પણ આપણે બધા ભેગા થઈને પકડો તો ચોરને.
ચોરને તો હું જ પકડ્યો.
પકડી જા, તારો બેઠો હતા,
ભત્રીજા લે, આપણે ટાઈમ નહીં બગાડો. આ ડાબલી મુઢો કોઈ નહીં કે.
મને ખબર જ નહીં,
અને આમ તો આખા મલક ની ઓર રાખે છે.
એ તમે હેડજો મારા ઘેર હેડો.
ચિયામાં આમાં કેટલા વાગે જમણવાર છે એ તને ખબર હોય છે?
હું કઈ વાત રાખી જ નહીં.
સુમતા કાકા, જો તમને થોડી કે ખબર હોય ને તો તમે ડાયરેક્ટ કહેવા દાહો ને પોલીસ સ્ટેશનમાં તો તમે ફસાઈ દાહો.
હે હે
સાહેબ કશું ઇનામ નહીં આલે. અને તમે મને વાત કરો તો આપણે ત્રણ જણા ભેગા થઈ અને ચોરને છે ને પોલીસ સ્ટેશનમાં હાજર કરો. પચાસ હજારમાં આપણા ત્રણેયનો ભાગ.
મારે તો જવું જ નહીં.
એ ભૂમતા કાકા પણ ધક્કા ચમ છોડો છો? અરે ભૂમતા કાકા હેડજો, મારે થોડું કામ હતું તમારું.
મારે કે ઘેર ખાવાનું બાકી છે.
ફૂમતા કાકા લ્યો હડો, અમારી હડો રોટલા
એટલે માર એ ખાઈ લેજો.
એ કાકા હેડો, આપણે આ બધા કઠલામ નહીં પડું, ખોટું પોલીસ સ્ટેશન ના કાગળિયામાં ફસાવાનું થાય. હેડો તાણી
હા એ વાત સાચી ભત્રીજા. અને આ તો અમો તો ઉંમર કેદની સજા થઈ કે તાણે આખી જિંદગી જેલમાં નહીં કાઢવાની.
તાણી પછી હા,
અને મારા છે લુગડે નહીં હાલતા
અને પાંચ લાખ નો જે મોણાનો હીરો સોર્યો હશે એ મોણા કોઈ જમ તેમ નહીં હોય, વાંચેલો હશે તાણી પોલીસ આવી છે ચેડે.
તાણે. અને ભત્રીજા કદાચ ગન બન લઈને ફરતો ને ઉલાળી મેલે તો આખી જિંદગી જાય.
તાણી લડો
આપણે નહીં પડવું ભાઈ, આપણે સુખ શાંતિ ખેતી કરે તા, જે મળે મજૂરી કરે તા તાણે.
તાણી.
હો ભાઈ બધા પચાસ હજાર કમાતા.
એ ભૂમતા કાકા માર ઘેર ખાઈ લેજો હેડો.
મારે તો કામ છે ભાઈ, તો
ઓ તારી ભૂમતા કાકા,
એ તો તારી તો પછી કોમ હોય તો કોમ જ હોય ને, તાની નવાઈ જ નથી.
હારું તણ આવશો કોક દાડો.
હજે આવશે તો તો વાહ રે વાહ, શું મારે બધું પડી બાજરીના ભાવ આવ્યા છે. હે ઓહો, ખરેખર મારે બધું પાંચ લાખ રૂપિયા મારા હાથમાં હતા, મેં નાખી દીધા. હા, પણ કશો વાંધો નથી, એ લેવા તો જવું જ પડશે. હા હાલત. હા હા, આટલા તો આજે અહીંયા તારી મારે બધું વાંકણ નાખ્યું તો જાય છો. હા બરાબર, હાલે ખબર.
હું હાથે હતો આટલે ઢીસકાનો અને ઓમ મારો છો વસ્તુ આલીને જતો રહ્યો અને ઓમ કરીને ઓમ નાખ્યું.
આ ભૂમતા કા
હા હરીભાઈ,
શું કરો હોય કઈ?
કાઢું નહીં કાઢું નહીં, આ તડકો ખાતો તો જાડા આવતી હતી.
હે ના ભૂમતા કાકા, કોક તો વાત છે.
હે કશું નથી.
હા, કોક વાત છે તમારા ભાઈ, પણ તમે કહેતા નહીં.
અરે કશું ના છે, ખાલી આ ચાલવા છે હવારનો વાયા પડ્યો છે.
ઓય ઓય ઓ હે, કોઈ નહીં પડ્યો તમને. અને પેલા સાહેબ આયા હતા ને, એ એવું કહેતા ખબર છે, કાકા કોઈ જાણતા હોય તો કહી દો, નક્કી કોક ને કોક વાત તમારા ફાન છે, તમે હંતાડો છો.
હે અચ્છા, પણ ના જાણતા હોય તો
ઓ તારે ઓયકણ શું ગોતો તમે?
કાઠું નથી ગોતતો. કહું તો શું, આ તડકો ખાવા જો આ પડકા જ પડે છે કે નથી પડતો?
એ તડકો વાયકણ એટલે નહીં પડતો, ઘેરે તડકો પડે પછી.
ભાઈ વાકણ હો, હું ગમે તે ગોતવા આવ્યો, તું ના છો ને મને પેલું ઇનામ લે જાય પચાસ હજાર રૂપિયા
હા, પાછા હજાર રૂપિયા તો હું લઈ આવ્યો, ચોરને પકડ્યો, ચિંતા ના કરો તમે, જો ખાલી. પણ દાળમાં કોક કાળું છે ભૂમતા કાકા હો.
જાય દાળમાં શું તું જાય કાઢી નાખી ઘેર જાય ઉપર. એ આ તો મારું બધું આટલે જ બધું તાર મારું બધું જાય છો તારી ખરેખર મારું બેટું હાથમાં આવેલો હીરો ખોયો. ખરેખર હવે મને ગોતવો છો. હા ખરેખર મારું બેટું મારા નસીબમાં નતું એ તો નતું, બીજો જોક ના થઈ ગયો. હારું અરે આ તારી આ મારું બેટું આ બાયણું બંધ કરી ગયો ને આ ખોલ્યું કે નહીં તારી? અને બુટ બુટ કે નથી તો
ડોહા મને ઓળખી જાય એમ ને?
હા હું આ તો હું ગયો તાન તો બોલ્યો.
હા તો ઓળખી જાવ ને તો લાવો હીરો હડો.
હે ચાલો હીરો
મેં તો મને આલ્યો તો હીરો હીરો.
કયો
ડોહા એ સામાન્ય હીરો નહીં, પાંચ લાખ નો હીરો છે.
તો પછી મૂર્ખા તું એ વખત મને જે વખત હાથમાં હીરો આલીને તું દોડ્યો એ વખત કોણમાં ના કહેવાય
ડોહા મારા ટાઈમ નતો,
તો હાથમાં કેમ અને ચેડે ને ચેડે આવતો તો પોલીસ વાળો નાહી દીધો. મેં તો આરામ હતું કરું પછી અને કાની પછી હવે
આરામ ના આવી દીધો એમ ઈકણ જ નાખ્યો તો લ્યો હડો, આપણે બે હોજી લાવી હડો.
જો આ કે હવે એવી રીતના બહાર ના જવડાય વાત કરી દીધી.
ચમ ના જવરાય?
તું આવી ગયો હતો ને એટલે પછી પોલીસ વાળો આવ્યો હતો વળકન અને મારા આખા વાહના માણસોને ભેળા કરીને કીધું કે જેના ઘરમાંથી એનો ચોર નીકળશે એને સજા થશે અને કાળા કલરના લુગડા પહેરેલા છે. અને જો માર્યા તો પણ તું બહાર નીકળી ને એટલે ઓળખી જ જાય, ગમે તે કોઈક ઓળખી જાય.
એ વાત સાચી હો.
અને તું એ ફસાવ હું એ ફસાવ.
હવે વાપરો મારી વાત, હવે વાપરો મારી વાત કે તમે એકલા જઈને હીરો લેતા હો એટલી ઘડા હું તમારા ઘરમાં બેઠો છું.
તો છે એ તો હવે નથી, હું તો જઈને આવ્યો નહીં, કોક લઈ ગયું.
જઈને આયા એમ તમે? કોક લઈ ગયો એમ?
હવે
તો વાપરો મારી વાત, જેટલી ઘડા હીરો નહીં જળે ને એટલી ઘડા હું તમારા ઘરમાંથી ખસો નહીં.
હે નહીં ખાઈ એમ,
હા
નહીં ખાઈ એમ ને, બરાબર.
હા, નહીં ખાવું.
એના માટે મારે એક આઈડિયા છે.
શું
જો મારી વાત સાંભળ, તારે ફસાવું ના હોય ને તો તું નીકળી જા બકા, તું નીકળી જા, તને કહું.
ડોહા, હું હીરો લીધા વગર નહીં જાઉં.
હે અલ્યા હીરો લેવાની રે ના બુટ લેવાની રે, જો તને કહું પેલો સાહેબ જે રહ્યો ને એ રસ્તો હાલીને જો તમે, બરાબર છે.
હા, શું રસ્તો આલી જો?
એને ચોખ્ખું કીધું છે કે જો સોર દેખાય ને તો તમે તાર મને જોણ કરજો, તમને પચાસ હજાર રૂપિયા ઇનામ મળશે. એટલે હું હવે તું જતો ને તું બે હું જોઈન કરી દેયો, સાહેબને ફોન કરી દેયો, બરાબર છે. અને પચાસ હજાર રૂપિયા કમાઈ લેયો, પછી બીજું ઇજ્જતે કમાઈ લે, ઇજ્જત તો થયા જ.
પચાસ હજાર કમાવ્યા છે એમ ને?
હા
લે ડોહા, ઓમાંથી જ ફોન કર અને પોલીસ બોલાય. પોલીસ હોય આવશે ને એટલે હું કહેયો કે આ ડોહા મને ચોરી કરાવી હતી અને આ હીરો ડોહા ફાયણ છે.
ના એટલે પછી જૂઠા
અરે હું તો કહેયો
તો છે મારા પાસે. એટલે ગોતી ના નહીં મળ્યો,
તો મારે હીરો લઈ આવજો.
એ તો નથી અમે વાત કરી છે તે.
નહીં ને તો વફળો મારી વાત.
હા
ડોહા, ત્રણ દાડા આલું છું, ત્રણ દાડા.
હા
જો ત્રણ દાડા હીરો ના આવે તો રાતના આવીને તને પટાઈ દાયો.
પણ મેં શું કર્યું?
અને આ હીરો ચોરી કરતે કરતે મેં બે તો મર્ડર કર્યા છે ને ત્રીજું તારું થાય.
પણ મારે આયુષ લાંબુ
સોરી આયુષ બાબુ, ત્રણ દાડા, ત્રણ દાડા.
ખરેખર મારું બધું હેજ વેજે પહા મારી ગયો છો લોસા મારા છે, એમાં શું કરવું તો જાઓ.
આહા, યા તારી આ જીઓ છે.
એ ચોરને કાળા કલરનો લુગડો પહેરેલો છે.
હા, કાળો લુગડો. એટલે નક્કી હારે પેલો સોર છે લ્યા. અરે અરે, કો તો તારા હાથમાં પાંચ લાખ આયા, કો તો તારા હાથમાં ઇનામ આવ્યું પોલીસ નું પચાસ હજાર રૂપિયા. કોને ના જવા દો, પકડ્યા વણો ના મેલું. કેટલા હંતાડ્યો છે તે?
હા, હીરો કેટલા હંતાડ્યો તે?
ઉભા કાકા,
અલ્યા કાકો નહીં, આ તારો કાર છે કાર. હીરો ચો છે બોલ?
હાનો હાનો હીરો કાકા.
હીરો ચોકણ છે.
અરે કાકા, હું તો લેબુ લેવા આવ્યો તો વાયકણ.
અલ્યા તું બકાવજે, બીજે બકાવજે, આ હરી નહીં બકાવવાનો. હું કીધું?
અરે કાકા, હું સાચું બોલું છું
હીરો ચો છે? ગાડી લગી મોટું ફેરવી નાખશો તારું.
કાકા. મને નહીં ખબર હાનો હીરો હાની વાત.
અલ્યા જે હીરો તું ચોરી કરીને લાવ્યો છે, પોલીસ તારા ચેડે પડી છે. પાંચ લાખ નો હીરો લાય.
પોલીસ મારા છેડે, મેં ચોરી કરી.
ઓવે જો હીરો આલ દે તો તને જીવતો જવા દે ને કોઈને પૂરો કરી નાખ્યો હમણાં.
એ કાકા, હું કાકા એ સોગંદથી મને નહીં ખબર, હું તો લેબુ લેવા આવ્યો તો બસ.
ઓ તારી તું ની માની. હેટ બાય, હેટ બાય, હેટ.
એ કાકા, એ કાકા, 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 કાકા,
અલ્યા કાકા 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 એટલે શું? હા કાકા, અરે અરે આ
એ કાકા, કાકા, એ કાકા, એ કાકા, મને હેઠો ઉતારો, તમે કીધું હો.
શું છે? અલ્યા બોલ ને, પછાડી ગાળો કાઢી નાખો તારો.
હેજી વેજે એમ તો હના પસાડો વાત કરો.
અલ્યા અલ્યા
એ કાકા, મારી વાત સાંભળો.
એ અલ્યા હમરે હમરે એ એ અલ્યા એ એ એ એ
કાકા કાકા, હરીબાન પકડો.
ચમ મારી બાન ચમ
હા હા, ઓ તારી પાંચ લાખ નો હીરો સોર્યો અને હવે સોર ને બે હવે નીકળે એમ ને તમે બે જણા ને
કને કને. અલ્યા હમણાં લમણાની મેળે ફરી જાય હમણાં.
એ ભાઈ, એ ભાઈ, મારી વાત સાંભળ તું.
નહીં હલવા ડીટન.
ચમ નહીં હલવા દઉં એટલે મેં ઓન પકડ્યો, પચાસ હજાર રૂપિયા મૂલ્ય આવ્યો.
ચોર ને ચોર ને હંગર ના
હા
પચાસ હજાર નહીં, પાંચ લાખ નો હીરો છો.
હા
હીરો લા લે, હીરો લા, હીરો લા,
કોણ?
એ એ ના એ ઈયન ના કહેતો લ્યા, ઈયન ના કહેતો.
હીરો લા, હીરો લા, હીરો લા.
અલા ભાઈ, હું કશું હીરા વિશે નહીં જાણતો. હું તો ખાલી વગર લેબુ લેવા આવ્યો તો. હા, અને અને આ ગામમાં હું મારા મહાના ઘેર આવ્યો તો હવા ફેરો કરવા માટે.
લેબુ લેવા
હે ચોગન
ચેક
મારા મહાના ઘેર.
તને મહાના ઘેર ની તારા મામાના ઘેર મેકલવાનો છે હવે.
એ મહા, મહા,
શું છે? અલ્યા એ
અલ્યા એટલે તારે
મારા મહા આયા.
ચોહી તાર માહો.
કાકા, અલ્યા એ ભૂપતજી, ચમ ચમ પકડો જાવ?
એ એ ઊભો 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 એ ઊભો નહીં.
ચોર છે.
એ ભૂપતજી ઊભા રહો. કોણ છે યાર?
લે, મારા આઢું છોકરો છે.
ઓ તારી, કેટલા રૂપિયા લીધા આઢું બનવાના? હે
અલ્યા રૂપિયા નહીં લીધા, અરે મોદો થયો તો તોય પાણી બદલો કરવા આવ્યો છે.
હા હા હા, એ સો પાણી બદલો થઈ ગયો. પાંચ લાખ નો હીરો ચો છે હડો.
આ બધું હું હે મહા? હા,
હે બાસ્કો, હીરો લાય.
લે સનો હીરો.
આ તારો ભણિયો ચોરીને લાયો એ તારો.
અલ્યા ભૂપતજી, તમે બસ કાળા લુગડા ભાડે રહે બસ ચોર સમજવા માંડ્યા.
અલ્યા એમ નહીં કેતો, આ બાસ્કુજી પોતે છોકરો ઢેસણ ભર્યો છે અને અહીંયા નાઢો છોકરો આવડો ચોથી હોતો છે.
હા
આ ધોપલા જેવડો.
હા, તારો ભણિયો ચોથી આવડો હોય.
હા તો
હીરો લાય, હીરો લાય.
અલ્યા પણ મારા આઢું છોકરો છે, તેમ સમજતા નહીં.
એ પાંચ લાખ.
હા હા, તેમાં પેલા ફૂમતા કાકા ચીડે ચીડે રહેતા હતા, કેવી એક્ટિંગ કરતા હતા પાછા.
ઓય અલ્યા એક્ટિંગમાં તો ઓનો નંબર આવે છે. આ મારો વર્ષે માસ્ટરમાઇન્ડ ખેલાડી છે.
એ મહા હોય
હરીબા,
એ ભૂપતજી, એને છોડી મેલો પેલા.
હરીબા, પોલીસને ફોન કરો. આપણે પચાસ હજાર તો પચાસ હજાર.
પોલીસ પોલીસ હા, પછી તો તું હરખો થાય કે.
આ કરજો, પોલીસને ફોન કરજો લ્યો તાણે.
હવે પોલીસને ફોન તમારે નહીં કરો, પોલીસને ફોન હું કરું.
અને તમે ના મનાતું હોય તો હેડો ફૂમતા કાકા જોડે. ફૂમતા કાકાને ખબર છે, ઓળખી છે એને.
હા, ફૂમતા કાકાને ખબર છે.
હા,
હાડો
પકડશો પણ છોડી મેલો આમ ફટ દઈને આમ.
એ એ સોરને મેં પકડ્યો છે.
હેડ, હું લાઈ પકડી, તમે લે હેડો, મેલ લે બધાય.
હા, પકડ પકડ.
હેડો ફૂમતા કાકા જોડે.
આ સી પૈડિયા જવાનું જોર જેટલું કરી રહ્યા છે લે.
તાણે
હરીબા, જો તમારો આરોપ ખોટો પડ્યો તો મેલ્યો નહીં.
અલ્યા ભાઈ, ખોટા આરોપની જો વાત કરો છો, આરો એકસો ને એક ટકા ચોર છે. નક્કી પેલી લેબુડી ચડે હમતો જ ના.
એટલે એને મેં લેબુ લેવા મેલ્યો તો.
અલ્યા તમને ચિયા ટાઈમે પેટમાં દુખાવા મળ્યું?
હા તે હેડો કા ફૂમતા કાકા જોડે, હમણાં હાલ ખબર પડી જાય હમણાં.
આ તો હેડો કી હેડો હેડ હેડ છોડ.
હરીબા બસ હવે.
બસ ની આ ફુંદા ગા ફુંદા ગા.
એ ફૂમતા કાકા,
અલ્યા વાયકણ ગોમમાં ખુલ્લે આમ સોર ફરી રહ્યો છે ને આનું ભરી પડી છે.
હે
ઓય આવો, બહાર આવો, એક મિનિટ, હાલ કશું બોલતા નહીં. ઓય આવો, બહાર આવો, બહાર આવો.
શું છે ભાઈ?
અલ્યા પણ અહીંયા તો આરામથી પકડો.
શું છે?
એક મિનિટ, તમે બોલશો તમે બોલશો મહેરબાન.
હા તું બોલ હે.
બાસ્કુજી, એક શબ્દ તમે ના બોલતા.
બસ હરીબા.
ફૂમતા કાકા, પેલે પોલીસ આવી હમણે, એ પોલીસે તમને કીધું હતું કે કાકા તમે કશું જાણતા હોય તો હાથે હાથું કહી દેજો.
હે હવે હવે હે નહીં જાણતો હું, કોઈ નહીં જાણતો, હાથે કહું છું.
હા, તમે કશું જાણતા નહીં, પણ જે સોર હતો એની શકલ તમે જોઈ હતી?
હવે હે હવે હવે કાકા તો જોઈ ગયું.
હા, અરે આ જ છે ને.
આરે જ કાળો લુગડો વાળો સોર.
ફૂમતા કાકા હાર્યો છે.
ના, આનો નહીં બાપડો.
એ
મારો મા મન માર્યો હોય
એ બાબા ફૂ
બસ કાળા લુગડો
ફૂમતા કાકા, માતાની શોખન હાથું બોલજો ને, પાછા હરખાઈ નહીં આવે. હાર્યો છે.
એ ડોહા, જે હોય સાચું બોલજો.
અલ્યા હાથે કહું છું.
આપણો એ એ બાસ્કુ બંધ થઈ જા.
લે, તમે હરુપાને કાળા લુગડા પાડી કેમ સોર કરવા બેઠા છો?
હમણાં આવડો.
હે
પોત લાખમાંથી લાખ રૂપિયા તો આને આલવાના નહીં કર્યા તમને.
ના ભાઈ, હું હાથે બોલું.
આલ્યા આનો દસ હજાર માં વેચાઈ જાય એવો છે. સાચું બોલ.
હાથે
ઉભા રહો, તમે નહીં મનાતું એટલે ફોન કરજે પોલીસ ને, બોલાય પોલીસ હવે હાલ અમને ખબર પડી જાય અમને.
હા, તું તાર સાહેબને બોલાય ભાઈ.
બોલાય તાર.
ભાઈ
એ એ એ એ
સાહેબ, મને એકલા મને એકલા મને એકલા
ના ના, બોલાય પોલીસ બોલાય.
હવે
મારી માર્યો સાહેબ ને કહી દઉં.
બધા ફસા હો.
ના બોલાય લે.
એ નહીં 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 મારે. એ ભાઈ, એ એ ના ના
સાહેબ, હું ફોન કરી દઉં હવે.
એ બાસ્કુજી, માતાની શોખન
નથી કર.
ના ના હો બોલાતો.
બધા અરે ફસા તમે કહું.
એ બાસ્કુજી,
ના ના વાગતા જ
બરાબર
અમાર મોટા હોમાં તાકો.
નહીં.
એ
બરાબર તું તાર કર લગા
ફૂમતા કાકા, તમારું ઘર છે ને, હમણાં વેટાઈ રહ્યો હેજી વેજી. તમને કહું, તમારા ઉપર અમે પોલીસને શક છે.
મોટો શેઠ રાખ.
અરે
એ એ બાસ્કુજી,
એ લાવ ભૂપતજી ફોન લાવ.
અરે મારી વાત મારી વાત સાંભળો.
ના ફોન કરવો છે, પોલીસ બોલાવી છે. ના હો ધ્યાનમાં જતો,
અરે અરે બાસ્કુજી, તમે આકડા થાહો નહીં ભલા આદમી.
તાણી
હાલ હેજી હેજી તમે વેટાઈ જાહો.
હો વેટે જતો, હું હો વેટે જતો.
હવે વાપરો મારી વાત બાસ્કુજી, વાપરો.
જા ફોન કર્યો.
અમારી જગ્યાએ તમે હોત ને તો આજ કરો, કારણ કે પેલો સોર હતો બરાબર, એને પહેરે તો કાળો લુગડો અને આ તમારો ભણિયો કાળો લુગડો પહેરીને આવ્યો છે એટલે અમને શકતો જાય કે ભાઈ.
અરે પણ હું રાડ પાડી પાડી કહું છું કે માર ભણ્યો છે તો તે માનતા
પણ
ના વાત સાચી બાસ્કુજી કેવી, બધી ભૂલ તમારી છે.
નહીં.
આ રહ્યા લે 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 ભણા.
તાણી બોર ઉપરથી આખો આખો એ બાસ્કુજી આખો હત્તોડ નો ઉપાડી અને લાયા બાયણે.
અરે
અને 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 તારે ચા પાવો તો
તાણી
અને અરે અરે બા
ચોર્યો હતો ને ઉપાડી લાવે છે.
અલ્યા શાંતિ રાખ ભાઈ, એ લગી તો શરમ કર્યા ગિરગીટ.
ઓફર એ ઓફર. અને બાસ્કુજી મેં કીધું કે લા હરીજી તમે કને ઉપાડીને હેડ્યા છો?
તાણી
લા અમને ભડકાઈ નાખ્યા, લા સોર છે, પાંચ લાખ લેવાના છે, ઓમ છે તેમ છે.
તાણી
એટલે મેં કીધું ડાયરેક્ટ સોર ના કહેવાય આપણે કોઈને, પણ વળજી પડ્યો ના દેવરાય.
માફી માંગો, માફી માંગો વાની,
આહા, બધા મારા વર્ષા ભર્યા તળાવમાંથી કોરા નીકળ્યા છે હો.
વાની માફી માંગો ને પોલીસને ફોન કર્યો હું.
બાબરભાઈ, ભૂલ થઈ ગઈ મારી.
ભાઈ, હવે આ હીરા બાબતની કોઈ માથાકૂટ લઈને મારા ઘેર આવતા નહીં ભાઈ.
ચમ હીરા બાબતની એટલે ઓભળો મારી વાત, હીરો ગોમમાં આવ્યો છે એટલે માથાકૂટ તો આવશે જ.
એટલે મારા ઘેર ની ચોખી વાત છે, આ ઊંઘની પથારી ફેરવીને મેલી છે મારા ઓળખાની.
એ હરીભા, હીરો ગોમમાં નહીં આવ્યો, હીરો સુરનારો ગોમમાં આવ્યો છે.
આ બે બે ગોમમાં આયા છે અને જેટલી ઘણા આ બે વસ્તુ નહીં મળે આ હરી ચેનથી નહીં બેહે હો.
હવે હરીજી આ હીરાના કઠલામાં પડશો ને નકે હેજી વેજી લૂંટાઈ જાહો.
ના ભૂપતજી, આજથી હું મારા કાકાનો છોકરો હરી પ્રતિજ્ઞા કરું છું, જેટલી ગળા હીરો અને એનો સોર નહીં મળે એટલી ગળા હું એક ટાઈમ નહીં ખાઉં.
હવે
હરીબા, પોલીસ નું કોમ છે, પોલીસ ને કરવા દો.
ના, આ કોમ હવે હું કર્યો
અલ્યા અરે
હારું હારું હારું, હોજ જ ના ખાતા હતા રે.
અને તમે બે હાથથી મને બોલતા ના દુશ્મનો.
શું કીધું ચાલે છે કસમો
હા વાપર ભાઈ, તને કહું છું આ કાળા લુગડા કાઢી નાખ, નક તો અમન તો આટલા તો હવે ખબર પડી ગઈ, પણ ગામમાં ખબર નહીં હોય ને તો વળી પાછો તું માર ખાય.
ના ના, હવે હું એને છૂટ આલું છું કે કોઈ પણ બોલે ને તાર માથામાં ઢેખાડો છોડજે.
ભાઈ.
હવે બાસ્કુજી માથામાં છોડશે તો પછી તમે વેટાઈ દાવ પોલીસમાં.
હે.
એ બરાબર છે છોકરો એનું છોડે તાન
અરે ફૂમતા કા આવા સંસ્કાર ના આલો છોકરાને, ભલા આદમી.
છોડે.
દોડો હરીભા હવે.
લે વાન, તમે કેવા સંસ્કાર આલ્યા છે આ સોરને?
હવે હરીજી બરાબર છે મારે, તમે જોકી હોય.
હા બરાબર છે બધું.
હવે તું હાલ તો અમને કહેતો હતો કે હું નહીં બોલું તો ઊભો બોલું શું કા?
હા તમે તો સત્તર વાર બોલ્યો લે.
હવે હેડ હોયથી કાળ મુઠા.
હે ભાઈ જવું નહીં જા.
એ ફૂમતા કાકા,
ફૂમતા કા આપણે માર ભજન
મારી વાત સાંભળો.
હે
હું શું કહું છું કે પોલીસે તમને થોડી પૂછપરછ કરી ખબર કે કાકા તમે કોઈ જાણતા હોય તો કહી દેજો.
હે શું કીધી? ઓ ઓવે
એ કારણ તમે બધા વચ્ચે અમને કશું કીધું નહીં, પણ મારી વાત સાંભળો, હું શું કહું છું,
ના હે હવે
શું વાત છે ભાઈ?
અરે આ તો ભૂમતા કાકાને કહેતો હતો કે મારે કાલ બાજરી પહેરવી છે તો આવજો ઘરે.
આ ભૂમતા ગા આટલે વસ્તુ સોટાડી એટલે જીભ પોકે.
ના ના પગે પણ એમને મને તો કઈ કીધું જ નથી ભાઈ.
હા તો આના હીરો ગોળ રાખી છે, કુણીએ સોટાડશી અને જીભે ની પોકે ખાઈએ ની કો તમે.
અમે હીરો નહીં રાખતા.
વાપરો મારી વાત, એને કદાચ છે હું એકન ગોળ છોટાડી તો પછી હું એ પછી જીભ લોબી રાખું છું.
હા તે તારી તો જા સાટી ખાતા, પણ વાભળો ડાયાબિટીસ ના થાય હો રાખજો હો.
હે એ તો ના થાય.
ઓવે
ફૂમતા કાકા, હરીભાઈ છે ને રીત છે તમારું ઉપર આટલી?
હા, ઠીક હે.
મને શું લાગે ભત્રીજા ખબર છે, આ કોઈક જૂનું વેર વાળતા લાગે હોય એનાથી.
હા, હવે એ વાત આપણે દવા દો, પેલી વાતનો તમે જવાબ ના આલ્યો આપણે હીરાવાળી.
છે એટલે શું કરવાનું?
એટલે તમે કોઈ જાણતા હોય ને તો મારી વાત સાંભળો. આપણે સોરે એક બાજુ સોપડ્યો, પોલીસે સોપડી, પચાસ હજાર સોપડ્યા અને આપણે છે ને સીધા પાંચ લાખ કમાવાના છે.
કથી આબા,
અરે એમાં ત્રણ લાખ તમારા અને અમને તો લાખ લાખ જ આલજો.
કથી આબા,
ફૂમતા કા ચોરની જરૂર નહીં, ખાલી પેલો હીરો ચો છે.
કથી આબો.
ફૂમતા કાકા, તમે છે ને દાળ વઘારીને બેઠા છો અને મોય ગમે તે કાળું તો નાશ્યું છે, પણ કહેતા નહીં કે મોય કોકમ નાસી છે પછી શું નાશ્યું છે.
મેં કશું નહીં નાખ્યું,
કારણ કે હાલ જે બોલે છે ને ઓમ ઇમોશનલ થઈને બોલે છે, હરખથી ભરેલું બોલો તમે હાલ.
હું કશું નહીં બોલ્યો.
નહીં કેવું એમ ને?
પણ શું કહું,
હડો કાકા,
મારો હેડ ભત્રીજા.
યાદ રાખજો, પછી વેટિંગ કેવા આવશો ને એમાં મજા નહીં આવે.
પણ શું કહું, મને કઈ ખબર જ નહીં.
હા હા, તમે તો શરીફ છો ને ફૂમતા કાકા, તમને કોઈ ખબર નહીં. લે હેડ ભત્રીજા એ તો.
અને તાની પછી
ફૂમતા કાકા, મારી વાત સાંભળો કે મારો શક કોઈ દાડો ખોટો હોતો નહીં.
હા,
ફક્ત બે દાડા ખાલી, જો બે દાડા પાંચ લાખ નો હીરો ગોતી ના લાવું તો મારું નામ ભત્રીજો નહીં.
તો પછી તારો છગા તારા કાકા ઉપર તેમ નથી કરતો. આ છોરા છે કે?
યાદ રાખજો.
હા, મારું પોંથો પાટણ. હા.